Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel. ડીસામાં આરોગ્ય વિભાગના દાવા થયા પોકળ. સબસલામતના દાવા વચ્ચે ખાનગી હોસ્પિટલમાંથી રોજ સામે આવી રહ્યા છે ડેન્ગ્યુના શંકાસ્પદ પોઝિટિવ કેસ. વડગામની સેબરવાસણા દૂધ મંડળીનું 15 લાખનું પેમેન્ટ બનાસ ડેરીએ અટકાવી દેતા પશુપાલકોમાં રોષ. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક નાણાં ચૂકવવાની કરી માંગ. થરાદથી લાખણી વચ્ચેના 20 કિલોમીટર લાંબા માર્ગને ફોરલેન બનાવવાની કામગીરી કુકળ ગતિએ. લાંબા સમયથી ચાલતી કામગીરી પૂર્ણ ન થતાં વાહન ચાલકો સાથે વેપારીઓને પડી રહી છે મુશ્કેલી. થરાદ અને ભાભરને જિલ્લો બનાવવાની માંગ વચ્ચે ગઢ ગામને તાલુકો બનાવવાની લોકો કરી રહ્યા છે માંગ. છેલ્લા 30 વર્ષથી ગઢની જનતા ગઢને તાલુકો બનાવવા માટે કરી રહી છે માંગ. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠા જિલ્લામાં આરોગ્ય વિભાગના સબ સલામતના દાવા સામે ડીસામાં ડેન્ગ્યુ બ્લાસ્ટ થયો છે. સરકારી આંકડા કંઈક અલગ જણાવી રહ્યા છે, જ્યારે ખાનગી હોસ્પિટલમાં દરરોજના ડેન્ગ્યુના શંકાસ્પદ કેસ નોંધાઈ રહ્યા છે, જેને લઈ આરોગ્ય વિભાગના આંકડા સામે સવાલો ઊભા થયા છે.
હા, બાળકોમાં અત્યારે વાત કરીએ તો મોટે ભાગે સાદા સિઝનલ વાયરલ ફીવર અને ડેન્ગ્યુનો તાવ એ બે વધારે જોવા મળી રહ્યા છે.
એટલે અત્યારે આપણે ડેન્ગ્યુ અને મેલેરિયાનું રોજે રોજ સર્વેલન્સ કરીએ છીએ. ડેન્ગ્યુનો કેસ જે ખરેખર જે એલિઝા ટેસ્ટ કરીને એક ટેસ્ટ આવે છે, એનાથી કન્ફર્મ ટેસ્ટ કહેવાય છે. એના દ્વારા જે કેસ આપણને મળ્યા છે એવો એક ગ્રામ્ય વિસ્તારનો એક છે, રામસરનો એક કેસ છે ડેન્ગ્યુનો. બાકી 31 જેવા શંકાસ્પદ કેસો મળ્યા છે.
દર્દીઓની આ લાઈન અત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે આવેલા સરકારી દવાખાના આગળ લાગેલી છે. કલાકો સુધી લાઇનમાં ઊભા રહીને સારવાર લેવા આવતા દર્દીઓમાં અત્યારે મોટાભાગના લોકોને તાવ, શરદી અને કળતરની તકલીફ છે. આરોગ્ય વિભાગ દ્વારા સબ સલામત હોવાનું જણાવવામાં આવી રહ્યું છે, પરંતુ અમે ખાનગી હોસ્પિટલમાં તપાસ કરી ત્યારે તસવીર કંઈક અલગ જ જોવા મળી હતી. ડીસાની ખાનગી હોસ્પિટલમાં અત્યારે દરરોજના ડેન્ગ્યુ પોઝિટિવ શંકાસ્પદ કેસો નોંધાઈ રહ્યા છે. મોટાભાગે સ્વચ્છ પાણીમાં રહેતા એડિસ નામના મચ્છરો કરડવાથી ડેન્ગ્યુની બીમારી થતી હોય છે અને આ બીમારીના લક્ષણોથી માંડી તેના બચાવ માટે તબીબોએ કેટલાક નુસ્ખા પણ જણાવ્યા છે.
હા, બાળકોમાં અત્યારે વાત કરીએ તો મોટે ભાગે સાદા સિઝનલ વાયરલ ફીવર અને ડેન્ગ્યુનો તાવ એ બે વધારે જોવા મળી રહ્યા છે. કારણ કે વરસાદ પછી પાણી ભરાયેલું હોય અને પછી જ્યારે ગરમી પેદા થાય એના લીધે મચ્છરનો ઉપદ્રવ વધતો હોય છે અને મચ્છરના ઉપદ્રવના લીધે એમાંથી ડેન્ગ્યુ અને મલેરિયા જેવી બીમારી થતી હોય છે. એનો પણ ડેન્ગ્યુનું પ્રમાણ ખાસું વધારે જોવા મળી રહ્યું છે.
અત્યારે ડેન્ગ્યુની પરિસ્થિતિ કેવી?
છેલ્લા 15એક દિવસથી એનું પ્રમાણ વધ્યું છે. એનું એ ખાલી એની અંદર એક જ આ વખતે છે કે બહુ જ ખરાબ ડેન્ગ્યુના દર્દી ઓછા છે. મોટે ભાગે 2-3 દિવસની ટ્રીટમેન્ટથી રિકવરી થતા હોય છે. પણ જો બાળકમાં પહેલેથી લોહીની કમી હોય કે રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય તો એવા બાળકમાં વધારે પ્રોબ્લેમ થતો હોય છે.
એનાથી બચવા માટે શું કરવું?
સૌથી પહેલો ઉપાય જે કારણથી થતું હોય એને આપણે દૂર કરીએ, અને કારણ છે મચ્છર. તો મચ્છર ભેગા ના થાય પોતાના ઘર કે આજુબાજુ, એના માટે ક્યાંય પાણી ભરાઈ રહેતું હોય તો એ જગ્યા આપણે જાતે દૂર કરવી જોઈએ. કારણ કે તમે બીજાના અપેક્ષાએ બેસી રહેશો ને તો ઘરના દરવાજા આગળ શેરીમાં જો ખાડો હશે તો એ છેવટે તો તમારા બાળકો જ બીમાર પડવાના છે કે તમે જ બીમાર પડે. તો એક તો સ્વચ્છતા જરૂરી છે, પાણી ન ભરાઈ રહે એ જરૂરી છે. અને બીજું છે બાળકોને આખા કપડાં પહેરાવો. શર્ટ કે ટી શર્ટ હોય તો ફૂલ બાયનું પહેરાવો, પગમાં ફૂલ પેન્ટ પહેરાવો, સાથે મોજા પહેરાવી રાખો. કારણ કે મોટે ભાગે પગ પર વધારે કરડતા હોય છે અને ડેન્ગ્યુના મચ્છર ખાસ કરીને દિવસે સાંજ સુધી વધારે કરડતા હોય છે. તો સ્કૂલમાં પણ આખી બાયનું પેન્ટ કે શર્ટ પહેરે ને મોજા પહેરે એ એટલું જ જરૂરી છે.
ડીસામાં છેલ્લા ઘણા સમયથી મચ્છરજન્ય બીમારીઓએ માથું ઊંચક્યું છે, ત્યારે અમે ડીસાના તાલુકા આરોગ્ય અધિકારીનો સંપર્ક કર્યો ત્યારે તાલુકા આરોગ્ય અધિકારી પાસે પહોંચી રહેલા સરકારી આંકડા અલગ જ વાત રજૂ કરી રહ્યા છે. તાલુકા આરોગ્ય અધિકારી ડેન્ગ્યુ અને મેલેરિયાના કેટલા કેસો નોંધાયા તેના વિશે વધુ વિગત આપીને તેનાથી બચવાના ઉપાયો જણાવ્યા હતા.
જી, મચ્છર અત્યારે ચોમાસાની સિઝનમાં જનરલી આપણે પાણીજન્ય રોગો થતા હોય અને વાહકજન્ય રોગો થતા હોય. વાહકજન્યમાં મચ્છર છે, માખી છે, એના દ્વારા એના ઉપદ્રવથી જે કોઈ રોગો થતા હોય, ખાસ કરીને મચ્છરથી ડેન્ગ્યુ અને મેલેરિયા થાય છે. એટલે અત્યારે આપણે ડેન્ગ્યુ અને મેલેરિયાનું રોજે રોજ સર્વેલન્સ કરીએ છીએ. ડેન્ગ્યુનો કેસ જે ખરેખર જે એલિઝા ટેસ્ટ કરીને ટેસ્ટ આવે છે, એનાથી કન્ફર્મ ટેસ્ટ કહેવાય છે. એના દ્વારા જે કેસ આપણને મળ્યા છે એવો એક ગ્રામ્ય વિસ્તારનો એક છે, રામસરનો એક કેસ છે ડેન્ગ્યુનો. બાકી 31 જેવા શંકાસ્પદ કેસો મળ્યા છે, જેને આપણે ટેસ્ટ કરીએ કાર્ડથી અને પોઝિટિવ જેવું જણાય એને શંકાસ્પદ કેસ કહીએ છીએ આપણે, એને કન્ફર્મ કેસ કહી શકતા નથી એવા કેસો છે. પણ આપણે જે પગલાં લઈએ છીએ એ શંકાસ્પદ હોય અથવા કન્ફર્મ કેસ હોય, એ બંનેમાં સરખા જ.
સર, આ બીમારી કેટલી ખતરનાક હોય છે?
આ બીમારી બહુ જ ખતરનાક છે, એનાથી બચવું ખૂબ જરૂરી છે. જો એનાથી ન બચાય તો આમાં જાન પણ જઈ શકે છે.
એનાથી બચવા માટેના લોકોએ ઘરેલું ઉપચાર શું કરવા જોઈએ?
લોકોએ ઉપચાર એ કરવા જોઈએ કે એમાં ઇન્ટ્રાડોમેસ્ટિક એમને જે પાણી જે સંગ્રહીને રાખતા હોય છે એ એને જે ઢાંકણું છે એ હવાચુસ્ત રાખવું પડે અને માણસોએ પોતાના વ્યક્તિગત બચાવ માટે મચ્છરને ભગાડવા માટેની જે વસ્તુઓ, જે મોસ્કિટો કોઇલ આવે છે, મોસ્કિટો રિપેલેન્ટ આવે છે, એ બધું અને ટ્યુબ ચોપડવાની જે અલગથી આવે છે એ બધા ચોપડે મોસ્કિટો રિપેલેન્ટ કહેવાય, એનો ઉપયોગ કરવો જોઈએ અને પૂરી બાયાના કપડાં પહેરવા જોઈએ અને રાતના પંખા નીચે સૂવાનું.
ખાસ કરીને વાત કરીએ તો જે અસરગ્રસ્ત થયા હોય એવા લોકોએ શું તકેદારી રાખવી જોઈએ?
અસરગ્રસ્ત વિસ્તારમાં બસ એ પાણીનો ભરાવો ન થવા દેવો જોઈએ અને ઘરમાં પણ જોવું પડે, ફ્રીજની ટ્રેમાં પાણી હોય અથવા કોઈ કુલરમાં પાણી હોય તો ત્યાં પણ મચ્છરો પેદા થતા હોય, તો એ ખાસ કાળજી રાખવી પડે.
એમના ડાયટમાં કોઈ ચેન્જ કરવાનો કે એવું?
ડાયટ માટે તો હાઈ પ્રોટીન ડાયટ અને જે સમયસર પાણી પીવાનું અને ખાવાનું એ રાખવું જોઈએ, કેમ કે જેનાથી ઇમ્યુનિટી મેન્ટેન થાય એવી ડાયટ ખૂબ જરૂરી છે. ઇમ્યુનિટી ઓછી હોય અને તાત્કાલિક સિમ્ટમ દેખાય છે.
ડીસામાં જે રીતે બીમારીએ માથું ઊંચક્યું છે તેને લઈ લોકોમાં પણ તંત્ર સામે રોષ જોવા મળી રહ્યો છે અને તંત્રની બેદરકારીના લીધે નાના બાળકોથી માંડીને મોટા લોકો પણ બીમાર થઈ રહ્યા છે. ત્યારે વર્તમાન સમયમાં ફાટી નીકળેલા રોગચાળાને અંકુશમાં લેવા માટે તંત્ર દ્વારા અસરકારક પગલાં લેવાની લોકો માંગ કરી રહ્યા છે.
હું મારા બાળકને છેલ્લા 4-5 દિવસથી બીમારી એને સપડાયેલો હતો, એટલે ત્યાં પ્રાથમિક સારવારમાં મને એવું જણાવ્યું કે એને તાવ ને માથું ને કળતરા ને એવું બધું છે. તો પછી મેં આજે સવારના રાત્રે એને ઠંડીને એવું બધું હતું એટલે આજે સવારના અહીંયા ડીસા હોસ્પિટલ લઈને આવ્યો હિરેનભાઈને ત્યાં. તો ત્યાં ડૉક્ટર સાહેબના જણાવ્યા મુજબ રિપોર્ટ કરાવરાવ્યા, તો રિપોર્ટની અંદર જાણવા મળ્યું કે એને ડેન્ગ્યુ પોઝિટિવ છે. તો મારી સરકારશ્રીની નમ્ર વિનંતી છે કે બનાસકાંઠા જિલ્લાની અંદર, હું એકલા મારા પ્રોપરલી મારા એરિયાની વાત નથી કરતો, પણ બનાસકાંઠા જિલ્લાની અંદર આવા ઘણા એવા ગામડાઓ છે કે જ્યાં લોકો બીમારીમાં સંપડાયેલા છે. 0થી 15 વર્ષ સુધીના બાળકોને ડેન્ગ્યુ સિવાય બીજું કંઈ અત્યારે લક્ષણ છે જ નહીં. હોસ્પિટલોમાં જુઓ તો એકદમ ભરચક જ બેડ પડેલા છે. તો તંત્રને મારી ખાસ વિનંતી કે થોડા ઉજાગર થઈ અને સરકારી આરોગ્ય તંત્રને થોડું ઉજાગર કરી અને ગામડે ગામડે થોડી વિઝિટ કરાવી અને ગરીબ પરિવારોને થોડા હેલ્પફુલ થાય અને આ બીમારીમાંથી બહાર લાવે એવી મારી નમ્ર વિનંતી છે.
સૌથી મહત્વની વાત તો એ છે કે અત્યારે ખાનગી હોસ્પિટલ દ્વારા ડેન્ગ્યુના જે કેસ જાહેર કરવામાં આવ્યા છે તે આંકડા આરોગ્ય વિભાગ પાસે પહોંચી રહેલા ડેન્ગ્યુના કેસના આંકડાથી ખૂબ જ અલગ જ જોવા મળી રહ્યા છે. ત્યારે સરકારી આંકડા જાણી જોઈને ઓછા દર્શાવી સબ સલામત હોવાના દાવા કરવામાં આવી રહ્યા છે. ભીલડી રેલવે સ્ટેશન ઉપર રેલવે પોલીસ દ્વારા તપાસ હાથ ધરી ટ્રેનમાં તપાસ કરતા એક મુસાફર પાસેથી દારૂનો જથ્થો મળી આવ્યો છે. પોલીસે તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. છેલ્લા ઘણા સમયથી દારૂની ખેપ મારતા તત્વો જાહેર પરિવહનનો ઉપયોગ કરી રહ્યા છે, જેમાં બસમાં તો કરતા જ હતા, પરંતુ હવે આ ખેપિયાઓ રેલવેમાં દારૂની ગેરકાયદેસર રીતે હેરાફેરી કરી રહ્યા છે. રેલવે પોલીસને જોધપુર ભીલડી ડેમુ ટ્રેનમાં દારૂની હેરાફેરી થતી હોવાની બાતમી મળતા રેલવે પોલીસે ભીલડી ખાતે આવી રહેલી ટ્રેનમાં તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન ટ્રેનમાં રેલવે કોચની ગેલેરીમાં લાલ રંગની બેગ લઈને બેઠેલા વ્યક્તિની બેગની તલાશી લેતા તેની પાસેથી અલગ બ્રાન્ડનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ શખ્સનું નામ મુરાદ ખાન મીરુ ખાન હોવાનું જાણવા મળ્યું છે અને રાજસ્થાનના જાલોર જિલ્લાના બાગોરા તાલુકાના ફુગરવા ગામનો છે. પોલીસે બેગ સાથે કુલ 5060 રૂપિયાની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. વડગામની સેબરવાસણા દૂધ મંડળીનું 15 લાખનું પેમેન્ટ બનાસ ડેરીએ અટકાવી દેતા પશુપાલકોમાં રોષ. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક નાણાં ચૂકવવાની કરી માંગ. થરાદથી લાખણી વચ્ચેના 20 કિલોમીટર લાંબા માર્ગને ફોરલેન બનાવવાની કામગીરી કુકળ ગતિએ. લાંબા સમયથી ચાલતી કામગીરી પૂર્ણ ન થતાં વાહન ચાલકો સાથે વેપારીઓને પડી રહી છે મુશ્કેલી. થરાદ અને ભાભરને જિલ્લો બનાવવાની માંગ વચ્ચે ગઢ ગામને તાલુકો બનાવવાની લોકો કરી રહ્યા છે માંગ. છેલ્લા 30 વર્ષથી ગઢની જનતા ગઢને તાલુકો બનાવવા માટે કરી રહી છે માંગ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, બારો બારો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર.
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વારડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439. વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં વડગામના સેબરવાસણાના દૂધ ઉત્પાદકોનું 15 લાખનું પેમેન્ટ બનાસ ડેરીએ રોકી દેતા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં આવેલી ધી વાસણ સેંભર દૂધ ઉત્પાદન સહકારી મંડળીના મંત્રી સહિત પશુપાલકો જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા પહોંચ્યા હતા, જેમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી કે વાસણા સેભર દૂધ ઉત્પાદક સહકારી મંડળી કાયદા અન્વયે નોંધાવેલી છે, મંડળીમાં દૈનિક 3500 લીટર જેટલું દૂધ આવે છે, તે મંડળી એકઠું કરી બનાસ ડેરીમાં પહોંચાડવામાં આવે છે. દર 15 દિવસનું પેમેન્ટ બનાસ ડેરી અમારી મંડળીમાં ટ્રાન્સફર કરે છે અને તે દૂધનું પેમેન્ટ ગ્રાહકોને આપવાનું હોય છે. જોકે મંડળીનું પેમેન્ટ અંદાજે 15 લાખ આપવામાં આવ્યું નથી, જેના કારણે મંડળીના ગ્રાહકોને મુશ્કેલીઓ પડી રહી છે. બનાસ ડેરી દ્વારા વારંવાર પેમેન્ટ આપવામાં આવતું નથી અને ડેરીમાંથી મંડળીને કહેવામાં આવે છે કે તમે અમારા કયા મુજબ કરશો તો જ મંડળીનું પેમેન્ટ આપીશું અને દૂધ બંધ કરવાની ધમકી બનાસ ડેરીના અધિકારીઓ દ્વારા આપવામાં આવે છે. આ બાબતે તાત્કાલિક તપાસ કરી મંડળીનું પેમેન્ટ 3 દિવસમાં ચૂકવવામાં આવે. જો આમ નહીં કરવામાં આવે તો મંડળીના સભાસદો જિલ્લા કલેક્ટર કચેરીમાં ઉપવાસ ઉપર બેસવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
હું વાસણા શેભર ગામનો રહેવાસી છું. હું અયુબ ખાન મારું નામ છે. હું વાસણા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો ચેરમેન છું. આજથી 1.5 મહિનાથી અમારું દૂધનું પેમેન્ટ બનાસ ડેરીએ બંધ કરેલું છે. ના અમને દાણ આપે છે, ના અમને ઘી આપે છે, ના અમને તેલ આપે છે, ના અમને પશુઓ માટે વિઝિટ આપે છે. એટલે અમારા ગામના લોકો ખૂબ જ હાલાકી ભોગવે છે. એ માટે અને ફરી પાછા અમારી દૂધ મંડળીનું દૂધ લેવાનું પણ ના કહે છે એમના અધિકારીઓ કે અમે દૂધ બંધ કરી દઈશું, તમે કંઈ કરશો તો, એવી અમને ધમકીઓ આપે છે. એટલે અમે આજે કલેક્ટર સાહેબને એ માટે અરજ કરવા માટે આવ્યા છીએ.
કયા કારણો છે કે બંધ કર્યું છે?
અમારે છે ને 28 તારીખ 28/7 સાધારણ સભા ભરાણી હતી. એ વખતે ત્યાં એમના વિસ્તરણ અધિકારી અમારી ડેરી ઉપર આવ્યા હતા અને અમારી સાધારણ સભાની ઠરાવ બુકને લઈને જતા રહ્યા હતા. બરોબર છે. એટલે અમે એમને વારંવાર રજૂઆત કરવા છતાં બી અમારી સાધારણ સભાની ઠરાવ બુક ના આપી અને અમારે મંત્રીને ખાનગીમાં બોલાવી અને ધમકાવી અને એમાં નામ લખાવવાની કોશિશ કરી. મંત્રીએ નામ લખ્યા નહીં કે સાહેબ એક બાજુ ગામ છે તો હું ગામને છોડી અને તમે જે લોકોના નામ કહો છો એ રીતે હું નહીં લખું. ગામ મંડળીના સભાસદો સભ્યો બનાવવાનું કામ ગામનું છે, બનાસ ડેરીનું નથી. બરાબર. પછી આ લોકોએ દબાણ ઊભું કર્યું, મંત્રી પણ બીમાર થઈ ગયા, એટલું બધું દબાણ ઊભું કર્યું. વારંવાર અમારા ઉપર રેડો પાડી, અમારા ખેતરોમાં ગાયો દોવરાવવા માટે આવ્યા, બરાબર, અમને નોટિસો આપી અને પછી છતાંય અમે છે ને એમને વિનંતી કરવા ગયા કે સાહેબ આવું બધું મત કરો અને અમારું દૂધ બી બંધ કરી દીધું. બરાબર. અમે આજીજી કરી એટલે અમારું દૂધ તો ચાલુ કર્યું, પણ ફરી અમારું પેમેન્ટ સ્ટોપ કરી દીધું કે અમે જેમ કહીએ એ લોકોના નામ લખો અને એમને જ તમે ચેરમેન બનાવો અને અમે કહીએ એનો જ ઠરાવ થવો જોઈએ. બરાબર.
કેટલા કેટલા પશુપાલકો છે અંદાજે?
અમારા 200થી 250 પશુપાલકો છે. લગભગ 3000-3500 લીટર દૂધ થાય છે રોજનું અને મહિને 18થી 20 લાખ રૂપિયા પેમેન્ટ આવે છે.
Deesa તાલુકાના આસેડા ગામેથી ક્ષેમંકરી માતાના ધામ રાજસ્થાનના ભીનમાલ સુધી પગપાળા સંઘે આજે આસેડા ગામથી પ્રસ્થાન કર્યું હતું. રાજસ્થાનના ભીનમાલ ગામે આવેલ પ્રસિદ્ધ શ્રી ક્ષેમકરી માતાજીના દર્શનાર્થે ડીસા તાલુકાના આસેડા ગામથી પગપાળા સંઘનું આયોજન કરાયું હતું. આસેડા ગામથી નીકળેલા પગપાળા સંઘમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આસેડા ગામે આવેલા પ્રજાપતિ નગર સોસાયટીમાં નિવાસેથી સંઘે વાજતે ગાજતે પ્રસ્થાન કર્યું હતું. આ પગપાળા યાત્રા સંઘ આસો સુદ બીજના દિવસે ભીનમાલ ધામે પહોંચી માતાજીના દર્શન કરી ધજા ચડાવશે. થરાદથી લાખણી વચ્ચે સરકાર દ્વારા મંજૂર કરવામાં આવેલા ફોરલેન હાઈવેની કામગીરી છેલ્લા ઘણા સમયથી ખૂબ જ ગોકળ ગતિએ ચાલી રહી છે. સરકાર દ્વારા મંજૂરી આપ્યા બાદ આ માર્ગને ફોરલેન બનાવવાની કામગીરી તો ઝડપથી શરૂ કરી દેવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ આ કામગીરીની ગતિ ખૂબ જ ધીમી કરી દેવામાં આવતા આ માર્ગથી પસાર થતા લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. થરાદથી લાખણી 20 કિલોમીટરના અંતરમાં જે રસ્તો બની રહ્યો છે તેમાં જ્યાં ત્યાં ખાડાઓ જોવા મળી રહ્યા છે. લેવલિંગનું કામ પૂરું કર્યું નથી, તેમજ જેતડા ગામના લોકો એટલી હદે પરેશાન થઈ ગયા છે કે રોડની કામગીરી ખૂબ જ ધીમી હોવાના લીધે સ્થાનિકોના ધંધા રોજગાર ઉપર પણ મોટી અસર પડી છે. જે જેતડા ગામ પાસે 10 ફૂટ ઊંડો ખાડો મુખ્ય હાઈવે ઉપર ઘણા સમયથી ખોદવામાં આવ્યો છે અને કામગીરી ખૂબ જ ધીમી ચાલી રહી હોવાના લીધે લોકો અને વેપારીઓ પરેશાન થઈ ગયા છે. લોકોના આક્ષેપો છે કે તંત્ર પણ તેમની કોઈ જ રજૂઆત સાંભળતું નથી, જેથી તાત્કાલિક અસરથી આ હાઈવેની કામગીરી પૂર્ણ કરવામાં આવે, જેથી લોકોને પડતી મુશ્કેલીઓનો અંત આવે. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. થરાદ અને ભાભરને જિલ્લો બનાવવાની માંગ વચ્ચે ગઢ ગામને તાલુકો બનાવવાની લોકો કરી રહ્યા છે માંગ. છેલ્લા 30 વર્ષથી ગઢની જનતા ગઢને તાલુકો બનાવવા માટે કરી રહી છે માંગ. તો જોતા રહો BK news channel.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં, હાલમાં રાજ્ય સરકાર દ્વારા નવા જિલ્લા અને નવા તાલુકા બનાવવાની વાત ચાલી રહી છે. બનાસકાંઠા જિલ્લાના બે ભાગ કરીને થરાદ કે દિયોદરને જિલ્લો બનાવવી સરકારની ચર્ચા છે. ત્યારે આજે વાત કરવી છે એક એવા ગામની કે જે નવાબો અને અંગ્રેજોના કાળમાં તાલુકો હતો, પણ આઝાદી પછી તાલુકાનો દરજ્જો છીનવી લેવાયો હતો. આ ગામ એટલે પાલનપુરથી 20 કિલોમીટરના અંતરે આવેલું ગઢ ગામ, જેને ફરીથી તાલુકો બનાવવાની સ્થાનિકોની 30 વર્ષની માંગ અભરાઈએ ચડી હોય એવો ઘાટ ઘડાયો છે. નવાબો અને અંગ્રેજોના કાળમાં અમીરગઢ અને ગઢ બે તાલુકા હતા. જોકે આઝાદી પછી ગઢનો તાલુકાનો દરજ્જો છીનવી લેવામાં આવ્યો હતો. ગઢને ફરીથી તાલુકો બનાવવાની સ્થાનિકોની માંગ હોવાથી વર્ષ 1997માં પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલે તાલુકો બનાવવાનું વચન આપ્યું હતું. જોકે રાજ્ય સરકાર દ્વારા કોઈ નિર્ણય ન લેવાતા સ્થાનિકોમાં અસંતોષ પ્રસર્યો છે. હાલમાં રાજ્ય સરકાર દ્વારા નવા જિલ્લા અને નવા તાલુકા બનાવવાની વાત ચાલી રહી છે, જેમાં બનાસકાંઠા જિલ્લાના બે ભાગ કરીને થરાદ કે દિયોદરને જિલ્લો બનાવવાની સરકારની ચર્ચા છે. પરંતુ પાલનપુર તાલુકાના સૌથી મોટા ગામનો દરજ્જો ધરાવતું અને અંદાજિત 20,000ની વસ્તી ધરાવતા ગઢ ગામને તાલુકાના દરજ્જાથી વંચિત રાખવાની ચર્ચાને લઈને સ્થાનિકોમાં અસંતોષ છે.
બનાવવા માટે અમે 30 વર્ષથી માગણી છે, પણ આજ સુધી કોઈ નિકાલ આવેલો નથી. ગઢમાં ધંધા પાણી બહુ સારા છે. આજુબાજુના ગામડા પણ વિકાસ બહુ છે અને આજુબાજુના ગામડા પણ બહુ આવે છે. આ ગઢમાં પોલીસ સ્ટેશન, કોલેજ, શાળા, બીજી પણ મોટી મોટી સંસ્થાઓ અહીં ઘણી છે અને ગઢના આજુબાજુના માણસોને આ તાલુકો બને તો બહુ ફાયદો થાય છે અને ટાઈમનો પણ બચાવ થાય છે. મારું નામ ઠક્કર મણિલાલ દલપતરામ, ગઢ.
ગઢને તાલુકો બનાવવા માટે વારંવાર રજૂઆતો કરી છે, પણ ગઢને તાલુકો બનાવવા ભાજપ પાર્ટીને કોઈ રસ નથી. આગળ પણ જિલ્લાઓ બની ગયા, તાલુકાઓ બની ગયા, અમીરગઢ, દોતીવાડા એવા ઘણા તાલુકા બન્યા, પણ ગઢને તાલુકો બનાવવામાં કોઈને રસ જ નથી. ગઢ એક એવું સેન્ટરનું ગામ છે કે આજુબાજુના ગામડાઓના બધા ગઢમાં જ આવે છે. હીરોના કારખાના, પોલીસ સ્ટેશન, બધી જ ઓફિસો, બેન્કો બધું ઓફિસો છે. તો ગરીબ માણસને પાલનપુરના ધક્કા ના ખાવા પડે અને ગઢમાં જ જો કામ પતી જતું હોય તો કામ પણ થઈ જાય, ભાડું પણ બચી જાય અને લોકોનું કામ થાય. તો ગઢ તાલુકો બનાવવામાં ભાજપવાળાનો શું વાંધો છે? તો જો તાલુકો નહીં બનાવે તો આવતી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં ભાજપને ભોગવવું પડશે.
ગઢગામના સ્થાનિક આગેવાનોએ પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલથી માંડી શંકરસિંહ વાઘેલા સહિત અનેક મુખ્યમંત્રીઓને અનેકવાર લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી છે. આ ઉપરાંત ગત જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં ગઢને તાલુકોનો દરજ્જો આપવામાં સર્વાનુમતે ઠરાવ પણ કરાયો હતો. તેમ છતાં ગઢને દરજ્જાથી વંચિત રાખવામાં આવ્યો છે. ત્યારે સરકાર દ્વારા ગઢને વહેલી તકે તાલુકો જાહેર કરવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
શ્રી રૂપસીભાઈ રાજપૂત, પ્રમુખ શ્રી ડાયમંડ એસોસિએશન ગઢ, મંત્રી શ્રી ગઢ કેળવણી મંડળ ગઢ. આજે પેપરો અને ન્યૂઝો દ્વારા જાણવા મળ્યું છે કે રાજ્ય સરકાર જિલ્લા વિભાજનની પ્રક્રિયા હાથ ધરે છે. જો એ વાત સાચી હોય અને જિલ્લા પ્રક્રિયા વિભાજન પ્રક્રિયા હાથ ધરાતી હોય તો એ પૈકી પાલનપુર તાલુકાના ગઢ ગામ પણ વર્ષો જૂની માંગણી લઈ અને બેઠેલું છે અને એ માગણીને સંતોષાય એવી અમારી ગઢ આજુબાજુના ગ્રામજનોની પ્રબળ ઈચ્છા છે. બીજું કે જ્યારે પણ ચૂંટણીઓ હોય છે, સંસદ સભ્યશ્રીની હોય કે ધારાસભ્યશ્રીની હોય, ત્યારે જાહેર મંચ ઉપરથી ગઢ ગ્રામજનો આ માંગ મૂકે જ છે કે સાહેબ, ગઢને તાલુકો કરવામાં આવે તો તે જે તે સમયના ઉમેદવારો અમને હૈયાધારણ આપે છે કે અમે ચૂંટાઈને આવીશું તો અમે તમને આ બાબતે તમને સંતોષ આપીશું, પણ આજ સુધી આવી કોઈ સંતોષ મળ્યો નથી અને લોલીપોપ જાહેર થયું છે. તો સત્વરે અને આ અગાઉ પણ આની અમારી જ્યારે ઝુંબેશ હતી તાલુકો બનાવવા માટેની, ત્યારે 35 ગામોના આજુબાજુના ગામોની યાદી સાથે અમે દરખાસ્ત કરેલી છે. જે કોંગ્રેસની જ્યારે વિરોધ પક્ષની સરકાર જિલ્લા પંચાયતમાં હતી ત્યારે પણ એમને દરખાસ્ત પાસ કરી અને ઉપર મોકલેલી છે, પણ એ પણ ત્યાં પ્રાંત ઓફિસમાં પડી જ છે, અભડાઈ ચડેલી. તો એના ઉપર વિશેષ રસ દાખવી આને આગળ વધારવામાં આવે તો ગઢ તેમજ આજુબાજુના ગામોને આર્થિક અને સમયનો ખૂબ સદુપયોગ થાય છે અને ગુજરાતની વિકાસમાં એક સોનેરી મોરપીંછ ઉમેરાય છે એવી અમારી અપેક્ષા છે.
અત્રે ઉલ્લેખનીય છે કે ગઢની આજુબાજુના ગામડાઓના લોકોને નાના કામ અર્થે પણ પાલનપુરના ધક્કા ખાવા પડે છે, જેમાં ખૂબ જ મુશ્કેલીઓ પડે છે. એક રેશન કાર્ડ કઢાવવું હોય તો પણ પાલનપુરના બે બે દિવસના આટા ખાવા પડે છે. જો ગઢને તાલુકો બનાવવામાં આવે તો આજુબાજુ પંથકના મોટાભાગના ગામડાઓને મોટો ફાયદો થાય તેમ છે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. ડીસામાં આરોગ્ય વિભાગના દાવા થયા પોકળ. સબસલામતના દાવા વચ્ચે ખાનગી હોસ્પિટલમાંથી રોજ સામે આવી રહ્યા છે ડેન્ગ્યુના શંકાસ્પદ પોઝિટિવ કેસ. વડગામની સેબરવાસણા દૂધ મંડળીનું 15 લાખનું પેમેન્ટ બનાસ ડેરીએ અટકાવી દેતા પશુપાલકોમાં રોષ. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક નાણાં ચૂકવવાની કરી માંગ.
થરાદથી લાખણી વચ્ચેના 20 કિલોમીટર લાંબા માર્ગને ફોરલેન બનાવવાની કામગીરી કુકળ ગતિએ. લાંબા સમયથી ચાલતી કામગીરી પૂર્ણ ન થતાં વાહન ચાલકો સાથે વેપારીઓને પડી રહી છે મુશ્કેલી. થરાદ અને ભાભરને જિલ્લો બનાવવાની માંગ વચ્ચે ગઢ ગામને તાલુકો બનાવવાની લોકો કરી રહ્યા છે માંગ. છેલ્લા 30 વર્ષથી ગઢની જનતા ગઢને તાલુકો બનાવવા માટે કરી રહી છે માંગ. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.